વડોદરામાં ભુવાઓની ભરમાર જોવા મળી રહી છે, તેવામાં અકોટાથી અટલાદરા તરફ જતા રોડ ઉપર વધુ એક ભૂવો નિર્માણ પામ્યો છે. વડોદરા શહેરમાં ફરીથી ભૂવા પડતા સ્થાનિક રહીશો હવે ચિંતામાં મુકાયા છે. હજી તો વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં વિશાળ ભૂવો પડ્યો હતો, જેનું પુરાણ પણ હજી સુધી થયું નથી, ત્યાં તો બીજી તરફ અટલાદરા વિસ્તારમાં પણ મુખ્ય માર્ગ પાસે ભૂવો પડવાની શરૂઆત થઈ ગઈ છે. પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 12ના કોંગ્રેસના પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું છે કે તંત્ર નિષ્ફળ ગયું છે, ભાજપના નેતાઓ કંઈ પણ કરતા નથી. વોર્ડ નંબર 12માં અનેક ભુવાઓ પડ્યા છે, છતાંય કામગીરી બરાબર થતી નથી.
આજ રોજ આ ભૂવો અકોટાથી ધૂનતો ધૂનતો અટલાદરા વિસ્તારમાં આવી ગયો. ગોપીનાથજીનો શોરૂમ હતો ત્યાં સુધી આવી ગયો છે. અટલાદરા ચેકપોસ્ટની બાજુમાં મેઇન રોડ પર એક ભૂવો હવે આગળ વધતો લોકોના ઘરોમાં ભૂવો પહોંચવા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીને લઈને હવે ભૂવો લોકોના ઘરોમાં પહોંચશે એવું લાગી રહ્યું છે. કેમ કે ગમે ત્યાં રોડના બી ઠેકાણા નહીં, ગમે ત્યારે તમે ત્યાં ગમે ત્યાં તમે પરિવાર સાથે હોમાઈ જવાના એટલું નક્કી છે. લગીરો કોઈનો જીવ લઈને રહેશે આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન. મહેશ બાબુને કહું છું કે તમે સાહેબ ધ્યાન આપો, નહીં તો લોકોના જીવ જવાના જવાના ને જવાના જ છે.